Good evening, good evening all of you, good evening. ફટાફટ મિત્રો લાઈવ આવી જાઓ. આજનો જે આપણો વનસારથીનો જે લેક્ચર હતો, ઇતિહાસનું લેક્ચર, અને એની જે ટેસ્ટ આપણે હતી એનું સોલ્યુશન માટે આપણે અત્યારે એકત્રિત થયા છીએ. લગભગ દસેક પંદરેક મિનિટ મિત્રો થશે, બરાબર? દસેક પંદરેક મિનિટ થશે આ જે ટેસ્ટ છે એનું સોલ્યુશન કરતા. 30 પ્રશ્નો છે, ઓલરેડી ટેસ્ટ તમે આપી ચૂકેલા છે. ફટાફટ આ ટેસ્ટને આપણે પૂરી કરીએ. સૌથી પહેલાં સીસીની વાત કરી દઈએ તો પ્રી પ્લસ મેન્સ એ અને બી ગ્રુપના બંને જે મિત્રો છે, એ અને બી ગ્રુપના, જય માતાજી, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. બરાબર? તો હે ને, જે એવું કહેવાય કે 20% ડિસ્કાઉન્ટ તમને મળી જશે 14 તારીખ સુધીમાં. સ્કોલરશીપ પણ મળવા પાત્ર છે ઓબીસીના વિદ્યાર્થીઓ મિત્રો માટે. ઓફલાઈન બેચ પણ શરૂ થવા જઈ રહી છે, બરાબર? ક્યારથી? 18 તારીખથી. સાથે સાથે 18 તારીખથી એવી ઓનલાઈન બેચ પણ, લાઈવ બેચ પણ શરૂ થવા જઈ રહી છે. ચલો મિત્રો, તો શરૂઆત કરીએ આગળ આપણે. ચલો ચલો, પહેલો પ્રશ્ન આવી ગયો છે. નીચેનામાંથી કયું વિધાન અસત્ય છે? નીચેનામાંથી કયું વિધાન અસત્ય છે? અસત્ય વિધાન જોવાનું છે. કયું વિધાન જોવાનું છે? અસત્ય વિધાન જોવાનું છે. ચલો, નીચેનામાંથી કયું વિધાન અસત્ય છે? યસ, એકદમ વાત સાચી છે, એકદમ વાત સાચી છે. અહીંયા મૂળરાજ બીજો જે છે, મૂળરાજ બીજો નહીં આવે, મૂળરાજ પ્રથમ આવે. કોણ આવે? મૂળરાજ પ્રથમ. એટલે કે પહેલાની અંદર જે સાચો, જે અહીંયા શું પૂછ્યું છે? અસત્ય, એટલે ખોટું પૂછ્યું છે. તો પહેલાની અંદર ખોટું શું છે મિત્રો? તો પહેલાની અંદર ખોટું બી વિધાન ખોટું છે, એટલે બી વિધાન આપણો જવાબ આવશે. ક્લિયર છે? આગળ વધીએ મિત્રો. બીજો જે પ્રશ્ન છે, ધોળકા ગામ કોને વસાવ્યું? ધોળકા ગામ કોને વસાવ્યું? ચલો જલ્દીથી કોમેન્ટ કરો, ધોળકા ગામ કોને વસાવ્યું? એકદમ વાત સાચી છે. ધોળકા ગામ એ લવણ પ્રસાદ દ્વારા વસાવવામાં આવ્યું હતું. એના ધોળકાનો એ પોતે રાણો બની ચૂક્યા હતા. ત્રીજો પ્રશ્ન તમારી સ્ક્રીન ઉપર, રુદ્ર મહાલયનું બાંધકામ કયા વ્યક્તિએ શરૂ કરાવડાયું? રુદ્ર મહાલયનું બાંધકામ કયા વ્યક્તિ દ્વારા શરૂ કરાવવામાં આવ્યું? ચલો, ત્રીજાની અંદર ઘણા બધા મિત્રો એ કહી રહ્યા છે, ઘણા બી કહી રહ્યા છે. ચલો, તો right answer A is the right answer. Rudra Mahalaya દ્વારા શરૂ કરાવવામાં આવ્યું હતું, બરાબર? આગળ વધીએ. ચોથો સવાલ, વીર ધવલ કોના સમયમાં સામંત હતો? વીર ધવલ કોના સમયમાં સામંત હતો?
યસ મિત્તલ, એકદમ વાત સાચી છે. Yes Mittal, B is the right answer. બરાબર, ભીમદેવ બીજાના સમયની અંદર સામંત હતો. આગળ ચર્ચા કરીએ પાંચમો સવાલ, નીચેનામાંથી કયું વિધાન સત્ય નથી? પાંચમો, નીચેનામાંથી કયું વિધાન સત્ય નથી? ચલો, જયદીપસિંહ જવાબ આપી રહ્યા છે. શું આવે ભાઈ આની અંદર? પ્રશ્ન ધ્યાન રાખીને વાંચજો. ચલો, તો આની અંદર છે ચામુંડ રાજે લાટના રાજા ઘોઘીરાજને હરાવ્યા હતા. ના ભાઈ, આ ખોટી વસ્તુ છે. ઘોઘીરાજ સ્વતંત્ર થઈ ગયો હતો, એટલે આ પહેલું જ ખોટું છે, પહેલું જ સત્ય નથી, બીજા બધા સત્ય છે. છઠ્ઠો સવાલ, નીચેના વિધાન ચકાસી યોગ્ય વિકલ્પ પસંદ કરો. યોગ્ય વિકલ્પ પસંદ કરો. યોગ્ય વિકલ્પ પસંદ કરો. ચલો, એકદમ વાત સાચી છે. આપેલ બંને એ અને બી બંને સાચા છે. આગળ વાત કરીએ સાતમો સવાલ, સોલંકી વંશનો કયો રાજવી રાજમદન શંકર તરીકે ઓળખાય? તો ક્વોલિટી વધારો. રાજમદન શંકર તરીકે કોણ ઓળખાય છે? ઓકે, એકદમ વાત સાચી છે. બરાબર, Vallabhraj is the right answer. Rajmadan Shankar તરીકે ઓળખાય છે. આઠમો સવાલ તમારી સ્ક્રીન ઉપર, ગુજરાતનો બીજો સુવર્ણકાળ કોના સમયનો? ગુજરાતનો બીજો સુવર્ણકાળ એ કોના સમયનો કહેવાય? એકદમ વાત સાચી છે. વસ્તુપાલ તેજપાલનો સમયગાળો બીજો સુવર્ણકાળ કહેવાય. નવમો સવાલ તમારી સ્ક્રીન ઉપર, કયું વિધાન યોગ્ય નથી? કયું વિધાન યોગ્ય નથી? ચલો, નવ, આની અંદર કયું વિધાન અયોગ્ય? તો સી કહી રહ્યા છે મદન શંકર પ્રાસાદ વલ્લભરાજે બનાવ્યો. ના ભાઈ, વલ્લભરાજના યાદમાં બનાવડાયો તો દુર્લભરાજે બનાવડાયો હતો. તો C is the right answer. દસમો, શેત્રુંજય પર્વત ઉપર ઇન્દ્ર મંડપ કોને બનાવડાયો? ઇન્દ્ર મંડપ કોને બનાવડાયો દસમામાં?
ચલો, દસમાની અંદર B is the right answer, Vastupal દ્વારા બનાવવામાં આવ્યો હતો. 11મો સવાલ, સોલંકી વંશના કયા રાજવીને ભીમ બાણાવડી તરીકે ઓળખવામાં આવે છે? યસ, એકદમ રાઈટ આન્સર છે. ભીમદેવ પ્રથમનો ભીમ બાણાવડી કહેવાય. એક જ ભીમ છે ભાઈ આ ઓપ્શનમાં. ચલો, 12મો, દાઢીવાળા સરસ્વતી કોને કહેવાય? કુરચાલ સરસ્વતી. કુરચાલ સરસ્વતી તરીકે કોણ ઓળખાય છે? ચલો, 12માની અંદર Vastupal is the right answer, Kurchal Saraswati તરીકે ઓળખાય છે. 13મો સવાલ, વિધાનો તપાસો. 13મો સવાલ, વિધાનો તપાસો. 13મો સવાલ, સાચા વિધાનો જોવાના છે, ધ્યાનથી વાંચજો. આની અંદર સ્પષ્ટ આપણને ખબર પડી જાય કે દુર્લભ રાજે દુર્લભ સાગર તળાવ બનાવડાવ્યું હતું, તો સાચું છે. તો પહેલું તો બધામાં આવવું જોઈએ. આમાં એક, આમાં એક છે, આમાં એક છે, સી નહીં આવે આની અંદર. સાચા વિધાનો કીધા છે. બીજું, રાણી ઉદયમતી રા ખેંગાર બીજાની પુત્રી હતી. ના ભાઈ, આ ખોટું છે. રા ખેંગાર બીજાની, રા ખેંગાર પહેલાની પુત્રી હતી, તો બે તો ના આવે, બે આવવું જોઈએ નહીં. આમાં બે છે, આમાં બે છે, આમાં બે છે, આ ના આવે. B is the right answer, B is the right answer. રા ખેંગાર આવે પણ રા ખેંગાર પ્રથમ આવે. ચલો, 14મો સવાલ, વાઘેલા વંશના પ્રથમ પ્રતાપી રાજવી કોણ છે? જયદીપસિંહ, આ વખત લોચા થઈ ગયા તમારે. પ્રથમ પરાક્રમી રાજવી કોણ છે? તો એ વિશળદેવ વાઘેલા છે. બરાબર. કોણ આવશે? વિશળદેવ વાઘેલા આવશે. 15મો સવાલ, ત્રૈલોક્ય મલ્લ કોનું બિરુદ છે? ત્રૈલોક્ય મલ્લ કોનું બિરુદ છે? 15માની અંદર એ કર્ણદેવ સોલંકી, એકદમ વાત સાચી છે. જ્યારે ત્રૈલોક્ય ગંડ કોનું બિરુદ છે? સિદ્ધરાજ જયસિંહનું. 16મો સવાલ તમારી સ્ક્રીન ઉપર, પણ એના પહેલા એના WebSankul લાઈવ જે આપણી જે એપ્લિકેશન છે એની અંદર તમે ફોરેસ્ટ ગાર્ડ અથવા તો બીટ ગાર્ડની જે તમે 20 મોડલ પેપર જે છે 399ની અંદર તમે એટેમ્પ કરી શકો છો. 16મો સવાલ, વિશળદેવ વાઘેલાના સમયમાં કડક તળાવ કઈ જગ્યાએ બનાવવામાં આવ્યું?
કડક તળાવ કઈ જગ્યાએ બનાવવામાં આવ્યું? યસ, એકદમ વાત સાચી છે. Dabhoi is the right answer. નીચેના વિધાનોમાંથી કયું વિધાન યોગ્ય નથી? કયું વિધાન યોગ્ય નથી? યસ, એકદમ રાઈટ વાત છે, બરાબર. આશ્રય લીધો ન હતો નહીં, આશ્રય લીધો હતો. તો હે ને, C is the right answer. 18મો સવાલ, દિલ્હીના સુલતાન ગ્યાસુદ્દીન બલબને કોના સમયમાં આબુ ઉપર આક્રમણ કર્યું હતું? તો પછી મોજ કરો, ના દેખાતું હોય કોઈ ચિંતા નહીં. 18મું, Yes, Sarangdev is the right answer. સારંગદેવના સમયની અંદર. 19મો સવાલ, સોમનાથ મંદિરનું નવું નિર્માણ કોના દ્વારા કરવામાં આવ્યું હતું? સોમનાથ મંદિરનું નવું મંદિરનું નિર્માણ. ચલો, સોમનાથ મંદિરની વાત છે. ભીમદેવ પ્રથમ is the right answer. D is the right answer. Vaghela વંશનો કયો શાસક રાયકરણ તરીકે ઓળખાય? યસ, કર્ણદેવ વાઘેલા. કોણ ઓળખાય? કર્ણદેવ વાઘેલા. 21મો સવાલ, નીચેના વિધાનો તપાસો. સાચા વિધાનો જોવાના છે. ચલો, બધે બધા વિધાનો સાચા છે. 22મો સવાલ, વાઘેલા વંશના કયા રાજા નારાયણ અવતાર, પ્રૌઢ પ્રતાપ, લક્ષ્મી સ્વયંવર તરીકે ઓળખાય છે? યસ, 22માં C is the right answer. 23મો, નીચેનામાંથી કયું વિધાન સત્ય છે?
નીચેનામાંથી કયા વિધાન સત્ય છે? ચલો, C is the right answer. 24મો સવાલ, કોણે પોતાના પુત્ર લુણની યાદની અંદર એમના ગુરુના માર્ગદર્શન હેઠળ આબુ ઉપર લુણ વસઈ બનાવડાયું હતું? 24માની અંદર, 24માની અંદર A is the right answer. 25મું, કચ્છના કયા રાજવીને મૂળરાજ દ્વંદ્વ યુદ્ધમાં પરાસ્ત કરે છે? દ્વંદ્વ યુદ્ધની અંદર પરાજિત કરે છે. યસ, લાખો ફોલાણી, લાખા ફોલાણીનો પાડિયો ક્યાં આવેલો છે જરા કહી દેજો. 26મો સવાલ, યોગ્ય વિધાન તપાસો. યોગ્ય વિધાન તપાસો. ચલો, આ ખોટું છે, આ સાચું છે. B is the right answer. B is the right answer. Mulraj સોલંકીના યુદ્ધ પૈકી નીચેનામાંથી કઈ જોડ ખોટી છે? કઈ જોડ ખોટી છે? 27મામાં. ઓકે, ઘણા બધા મિત્રો બી કહી રહ્યા છે, એકદમ સાચી વાત છે. વિગ્રહરાજ આવે. કોણ આવે? વિગ્રહરાજ. B is the right answer. 28મો સવાલ, કયા રાજાના દરબારી કવિ તરીકે સોમેશ્વર, નાનક, વસ્તુપાલ જેવા વિદ્વાનો હતા?
28માં yes, B is the right answer. 29, Mulraj સોલંકીએ કયા સ્થળે પોતાનો જીવનનો અંત કર્યો? ચલો, yes, Siddhpur is the right answer. Last સવાલ, નીચેના વિધાનો તપાસો, સાચા વિધાનો જણાવો. ના ના, એ નથી હો, એ નથી. રેકોર્ડેડ અલગ છે, પ્લાનર અલગ છે. પ્લાનર કોર્સ જે છે એનું નામ છે સારથી. ચલો, તો આની અંદર ચોથું ખોટું છે. ચોથું કોણ આવે? સારંગદેવ આવે. તો 1, 2, 3 સાચા. C is the right answer. ચલો મિત્રો, અહીંયા આપણે પ્રશ્નો પૂરા થઈ ગયા છે, પ્રશ્નો પૂરા થઈ ગયા છે, બરાબર. Welcome offer અત્યારે છે, બરાબર, 50% ઓફ. તો એ હે ને, જે પણ મિત્રોને સ્માર્ટ કોર્સ, પ્લાનર કોર્સ કે પછી ક્લાસરૂમ કોર્સ ખરીદવો હોય તો એ મિત્રોને અત્યારે ભારે ડિસ્કાઉન્ટ છે, 50% ડિસ્કાઉન્ટ 31 જાન્યુઆરી સુધી. આ જે છે ભાઈ, મંદિરો માટે કલ્ચરમાં પ્રશાંત સરને પૂછજો, હેતુલ પ્રશાંત સરને પૂછજો, એ તમને કહેશે, બરાબર. તો welcome 24 આ કોડનો ઉપયોગ તમે કરજો અને ઉપયોગ કરશો એટલે તમને આરામથી અહીંયા 50% ડિસ્કાઉન્ટ મળી જશે. 31 તારીખ સુધી છે, ક્લિયર છે? તો આટલે સુધી મિત્રો આપણે રાખીએ છીએ, બરાબર. તો આજનો જે લેક્ચર છે, જે મિત્રોએ ના જોયો હોય તો આજના લેક્ચરને જોઈ લેજો અને પછી આના સોલ્વ કરવાનો મિત્રો પ્રયત્ન કરજો. મળીએ મિત્રો વધુ આવતા સમયની અંદર, વધુ આવતા લેક્ચરની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thank you very much.